આપ જોઈ રહ્યા છો Spark Today News. વાઘોડિયામાં કાબરા ફાઉન્ડેશન દ્વારા સંચાલિત શ્રી સ્વામી ગોવિંદ દેવ સંસ્કૃત મહાવિદ્યાલય ખાતે 2025-26ના નવા વિદ્યાર્થીઓનું પ્રવેશ ઇન્ટરવ્યુ યોજવામાં આવ્યું હતું. ભારતીય સંસ્કૃતિની સંસ્કૃત ભાષા અને વેદ શીખવાની ઈચ્છા ધરાવતા વિદ્યાર્થીઓએ સંસ્કૃત શીખવા માટે 30 જેટલી છાત્રાઓએ ઇન્ટરવ્યુ આપ્યું હતું. આ સંસ્કૃત મહાવિદ્યાલયમાં શુક્લ યજુર્વેદ અને સામવેદનું અધ્યાપન કરવામાં આવે છે. સાથે જ સંસ્કૃતના માધ્યમથી કોલેજ સુધીનો અભ્યાસ પણ કરવામાં આવે છે. શ્રી સ્વામી ગોવિંદ દેવગીરી મહાસંસ્કૃત વિદ્યાલયના પ્રાધ્યાપચાર્ય ડોક્ટર બાલકૃષ્ણ દવે દ્વારા જાણકારી આપવામાં આવી છે. અંગ્રેજી માધ્યમના વાતાવરણથી અંદર વાલીઓ સંસ્કૃત ભાષા અને સંસ્કૃતના રક્ષણ માટે છાત્રાઓને સંસ્કૃત મહાવિદ્યાલયમાં અપેશ અપાવે છે અને અભિનંદનને પાત્ર છે.
જય શ્રી કૃષ્ણ. આજે કાબરા ફાઉન્ડેશન દ્વારા સંચાલિત શ્રી સ્વામી ગોવિંદદેવગીરી વેદ સંસ્કૃત મહાવિદ્યાલયમાં નૂતન વર્ષ 2025-2026 માટે નવા છાત્રોનો સાક્ષાત્કાર એટલે કે ઇન્ટરવ્યૂ રાખવામાં આવ્યું, જેમાં સંસ્કૃત ભાષા અને વેદ ભાષામાં જે ઈચ્છા અને જે પોતાની ભાવના દર્શાવતા હોય એવા ઘણા બધા વાલીઓએ પોતાના છોકરાઓને, પોતાના પાલ્યને સંસ્કૃત શીખવાડવા માટે આ મહાવિદ્યાલયમાં લાવ્યા. 30 જેવા છાત્રોએ ઇન્ટરવ્યૂ આપ્યું અને એમાં વેદની સાથે સંસ્કૃત ભાષા, વૈદિક સંસ્કૃતિના રક્ષણ અને સંસ્કૃત ભાષાના પ્રચાર પ્રસાર માટે અહીંયા આજે ઇન્ટરવ્યૂ યોજવામાં આવ્યું.
હું મોહિત દવે, બરોડા અકોટાથી આવ્યો છું. મારા ભાણેજને સોમનાથથી અહીંયા આજે વેદ પાઠશાળામાં ઇન્ટરવ્યૂ માટે લાવેલ છે. વેદનો અભ્યાસ એટલા માટે કરાવવામાં આવે છે કે વેદ એટલે જ્ઞાન છે. આપણું જે સનાતન ધર્મની મૂળ પરંપરા એટલે વેદ છે અને સંસ્કૃત આપણી માતૃભાષા છે. તો સંસ્કૃતમાં બાળકને ભણાવવા માટે આપણે અહીંયા ઇન્ટરવ્યૂ માટે લાવેલા છે કે બાળક સંસ્કૃત અને સાથે વેદ ભણીને બહાર આવશે તો જ્ઞાન, વિજ્ઞાન, આધુનિક બધી વસ્તુનું જ્ઞાન, બધા વિષયોનું જ્ઞાન એને અહીંથી પ્રાપ્ત થઈ શકે છે. એટલા માટે આપણે અહીંયા પાઠશાળામાં આજે આવે છે.